દાદા, તમારું નામ શું?
સોંડાભાઈ.
સોંડાભાઈ. આ શેનું ઝાડ છે?
ઠુમરી.
ઠુમરી. આ ખવાય આના ફળ?
હા, ધોળા ફૂલ આવે.
ધોળા ફૂલ આવે અને ખવાય.
બોરસલી જ છે.
કઈ આ પડી? ઈ રાયણ છે, નથી? બોરસલી છે.
બોરસલી જ છે.
હા, હું
સાહેબ, આમાં આમ જે થાય ને આમ.
ઇટાલિયા પરિવારના સુરાપુરા દાદા નાગધણીબા વૃક્ષારોપણનો કાર્યક્રમ અત્યારે જો ચાલી રહ્યો છે. મહેનત કરે એનું મેં ને કા. અમારે આ ભાઈ જો પાણી ઝાડને પાય છે અને આ ભાઈ અત્યારે જો ખાડો કરે છે ઝાડ માટે. શું નામ છે તમારું? મજામાં?
રમેશભાઈ.
રમેશભાઈ જો ખાડો કરે છે. આવી ધારવાળી જમીનમાં એટલા મોટા મોટા પથ્થર નીકળે છે અને જો કોચથી ખાડો કરવો પડે છે. અને એક જો અહીંયા બીજા છે અમારા ભાઈ. તમારું શું નામ?
પ્રવીણભાઈ.
પ્રવીણભાઈ, વાહ.
થઈ ગયા સાહેબ, કામમાં છે. સામગ્રી બધી લઈ.
કામ થઈ જાય હો, ન થઈ જાય?
હા. હા, એ લેવાનું, પણ હવે એના જે મસાલો બનાવવાનો છે ને પછી લઈ.
સારું, હાલો, તો એટલું લઈને.
હે હિરેનભાઈ, અંદર કઈ ઓલું વાસણ ખાટકા બાટકા જોવો તો.
હા. હાલો, હું લ્યા આટો મારું.
હા, એ મેં કીધું જમવા બેઠા પછી કહું.
ભરેલા રીંગણાનું શાક.
ના ના સાહેબ, આવડે ને પછી મેં તે કર્યું.